એ jognimaa, હો jognimaa, હો આવો dhabudi maa સતની રે ગાદીએ, ભગતો જોવે તમારી વાટ, કે dhabudi maa વેલા પધારજો. હો કુમ કુમ પગલીએ આવજો ગાદીએ, ઓઢી ચુંદલડી મારી માત, કે dhabudi maa વેલે આવજો.
લાખ લાખ દીવડાની જોગણી માની આરતી. દેશ વિદેશથી દુખિયારી આવે, દુઃખ દરિદ્ર માડી ભક્તોના ભાગે.
મારા મમ્માના ખૂબ હોય તો તલવારની જરૂર પડે. પણ મારે તો આશીર્વાદ આલ્યા અને આશીર્વાદ આલવાના આ સુધી. પણ દેવોને, કોઈ પણ દેવને તલવાર કે ત્રિશુલ હોય એ એના શસ્ત્રો ગણ્યા બધા. પણ આજ સુધી આ ધરતી ઉપર ફરવા વાળા દેવ હોય ને તો કોઈ શસ્ત્રો લઈને ફરતા નથી. એક ઓળખ માટે કે ત્રિશુલ લઈને ઊભી હોય આવી ખોડિયાર માતા દીકરા. શસ્ત્રો બતાયા, ફોટા બતાયા, એક મનુષ્યની ઓળખ માટે દીકરા. દેવી દેવતા તો એક સ્ત્રીના રૂપમાં હોય, કોઈ શિકોતર માતા હોય તો લાલ સદરવાળી એવી લાલ ઓઢણી હોય દીકરા.
કોઈ મોટી શક્તિ હોય, એ શક્તિ લાલ સુંદરી હળહળ કરતી હોય અને સુંદરી હોય દીકરા, એના હાથમાં કોઈ નથી. એક સ્ત્રીના રૂપમાં એક દેવી શક્તિ. કોઈએ કીધું કાઢો ધાબળો masani meldi, અને મેલડી બકરાના અસવાર પર હોય. કોઈએ જોયા નથી, ખાલી હૃદયથી મોન્યા દીકરા. પણ ભક્તિ કરજો, એવો લગાવ રાખજો. અને તમારી માં ભેડી ના થાય ને તો સુધી રાહ જોજો. વેઠાય નહીં પણ વેઠવું પડશે, અને વેઠ્યા કરજો. જો વેઠેલું હશે ને કદાચ એડે જવા દેશે નહીં તમારી માં દીકરા. ગુરુ ગણો તો ગુરુ જેવી માતા છે. દરેક ભાવિક, દરેક દર્શનાર્થી બધાને આશીર્વાદ રૂપી જ્ઞાન પ્રગટ કરી દરેકને જ્ઞાન આલી, પોતાની જાતની સમજ પડે. આશીર્વાદ આલીશ ને તો એ આશીર્વાદ તો મારા તમારી શ્રદ્ધા હશે તો સુધી ચાલશે, પણ જો જ્ઞાન લીધેલું હશે ને તો આખી જિંદગી જીવશો તો સુધી ચાલશે. જ્ઞાન હશે ને સમજ હશે ને તો દરેક મનુષ્યને સમજવાની હિંમત હશે, શક્તિ હશે, જ્ઞાન શક્તિ હશે, સમજ શક્તિ હશે. તમારા દેવોને ઓળખવાની, તમારા દેવનો ન્યાય જાતે કરવાની સાચી સંબંધ શક્તિ આવશે. એવી સમજ શક્તિ હોય, એવી જ્ઞાન શક્તિ હોય અને એવી હિંમત હોય તો દેવોનો રસ્તો જાતે કરીએ. પણ જ્ઞાન શક્તિ હું આજ હમણાં કહીશ ને તો હજી ભૂલી જવાય દીકરા. ભૂલી ન જવાય એવા આશીર્વાદ મળવા જોઈએ. અને ભૂલે નહીં ને, અને બોલાય નહીં ને, ન ભૂલાય તો દેવી દેવતાના ન્યાય કરી શકાય. પણ ઈ સમજ અને જ્ઞાન આ તમારી હારે નથી હાલ, એટલે આજ મારો સહારો લેવો પડે છે. પણ ભલે સહારો હાલવા વાળી અને ડૂબતાને બસાવવા વાળી હું જોગણી દીકરા. વિધિના લેખ લખેલા હોય, પણ વિધિના લેખ હોય પણ કદાચ હારા કર્મ કર્યા હોય ને, અને હારા કર્મ કર્યા હોય તો વિધિમાંથી મેઘ મારે તો રૂપાલી જોગણી દીકરા.
પણ કર્મ હારા કરજો, કોઈનાથી કોઈનો ગુનો તમારાથી ન થાય આવું ધ્યાન રાખજો. તમારાથી કોઈનો આત્મા દુભે નહીં એ ધ્યાન રાખજો. કોઈની 25 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા, 500, 1000 રૂપિયા લીધા હશે તો આલી શકાશે, પણ કદાચ કોઈની આબરૂ લીધી હશે ને તો આલી નહીં શકાય. રૂપાલ જોગણી આવું કેવું દીકરા. રામ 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 રામ. જ્ઞાન હશે તો સમજ પડશે, અને સમજ પડશે ને તો ગુનો નહીં થાય. ગુનો થવા દેતા નહીં. ગુના વિના ના આવજો, ગુના વિના ના. પણ એવું ખરું કોઈ દરેકને ગુના કરેલા હોય. પેલા ગુના કર્યા હોય એ ગુનાનું સમાધાન કરજો દરેક વ્યક્તિ, પછી આશા રાખજો હારા આશીર્વાદ દીકરા. પેલા આશીર્વાદની આશા રાખશો ને તો તમારી ભક્તિ તૂટશે, તમારી હિંમત તૂટશે. પેલી બધી જગ્યાએ પેલા આશીર્વાદ મળશે નહીં, અને પેલા આશીર્વાદ નહીં મળે ને એટલે તમારી આસ્થા તૂટે. આસ્થા ના તૂટે એના માટે થોડી હિંમત રાખજો. સમય નિરાશ છે. આ સુધી ભક્તિ કરી હોય તો એ ભક્તિનું ફળ જેની કરી હોય એને આલ્યા વગર છૂટકો નથી. મારા પહા આવતા જતા રહ્યા હોય અને કદાચ મારો છેડો પકડ્યો હોય ને તો તમને એક દારે દુઃખના ખાડામાંથી બહાર કાઢું કાઢું કાઢું. પણ જેને રંગ લાગ્યો હોય રૂપાલ જોગણીનો, જેને રંગ લાગ્યો હોય, હેઠતા ચાલતા રસ્તામાં રૂપાલ જોગણી યાદ આવતી હોય અને ઘેર બેઠા હોય એના નામ લીધા હોય દીકરા. હેઠતા ચાલતો હલકે ને પલકે હે રૂપાલવાડી જોગણી, આવો આવો અંતરનો મડકો અને એવું મડકાથી તમારો નાદ હોય ને તો ગમે તે રસ્તે હેડતા બોલતા હોય ને તો હારે ને હારે લઉં જોગણી દીકરા. આવી આવી દરેક ભક્તોને, મારા ભક્તોને મારા જોગણીના ખૂબ આશીર્વાદ. મને જોગણીને માનવા વાળાને બધાને ખૂબ આશીર્વાદ. માગવાની જરૂર પડે નહીં. હાસી ભક્તિ કરતા હોય અને હાસો નાદ કરતા હોય, હાસી આવો હરખને પ્રેમ હોય ને તો માગવાની ઈચ્છા થાય નહીં. લગાવ એવો કહેવાય, લગાવ.
લગાવ હોય ને તો મર્યાદા વાળો હોવો જોઈએ. દીકરીઓ પગે લાગતી હોય ને, કોઈ દેવી શક્તિ હોય, દેવી શક્તિનો પ્રભાવ હોય, એના દર્શન તો દૂરથી કરાય. દેવી શક્તિને મારા સાનિધ્યમાં આવીને બેઠા, કોઈને અપરશીટ હોય કે ના હોય, પણ રસ્તામાંથી પડછાયા પડ્યા, શી તમને ખબર ખરી? તમારી હારે હારે પડછાયો આવ્યો, અપરશીટ આવી, એવી તમને ખબર નથી. તમારાથી કોઈ દેવી શક્તિને અપરશીટ કે પડછાયો ના પડે, આવું ધ્યાન રાખવું જોઈએ. દર્શન ભલે તમે તો નજીક આયા, ઢુકડા આયા, ઢુકડા આયા, નજીક આયા, તોય કંઈક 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 મારા ભાવી ઘેર બેઠા આ સુધી માનતાઓ પૂરી કરીને એટલે આયા દીકરા. આવું આ તો તમારો હરખ અને તમારો લગાવ અને તમારી ઈચ્છા એવી કે માને અડીને દર્શન કરીએ ને તો આશીર્વાદ માં આલે, માના ઢુકડા જઈએ તો માં માથે હાથ મેલે, આવી ઈચ્છા હોય. પણ અસલ જૂની બાઈઓએ દેવના મંદિરમાં જાતી નથી. જૂની બાઈઓ દેવના મઢમાં મંદિરમાં જાય નહીં, પુરુષ પુરુષ મઢમાં જાય, મંદિરમાં જાય, અને બાઈઓ બહાર બેઠી બેઠી ગોણા ગાતી હોય, ગરબા ગાતી હોય દેવના દીકરા. એ લગાવ દેવને એ ગમે, દેવને એ ગમે દીકરા. દૂરથી મૂર્તિ જોડે મંદિરમાં જવાની એમના સમાજના, એમના ઘરના સહપરિવાર, કુટુંબ કબીલા અને પરમિશન નથી કોઈને આવવાની, મઠમાં પ્રવેશ કરવાની મનાઈ હતી બધા. એના મુખ્ય કારણ આ હતા. દરેક દીકરી જેના હાથથી નિવેશ ખાવાના હોય અને એ દૂર રે દેવથી, એ દેવને ગમે નહીં. પણ પેલાની સમજુ બાઈઓ હાથે કરીને ન આવે, પુરુષો હાથે કરીને ન જવા દે, એનું કારણ હતું એ પડછાયો પડશે દીકરા. શું ડાયરેક્ટ નાઈ ધોઈને આયા ખરા તમે? નાઈ ધોઈને આયા, ભલે ડાયરેક્ટ આયા, તો રસ્તામાં પડછાયા પડશે કોને કોને નડે આયા, અડીને આયા, કોઈને ખબર ખરી? આજની પડછાયો ન પડશે તો શાકભાજી લેવા જવું તોય મળે તમને, થાય ને? આજમાં હારા હારા હારું હારું ખાવા વાળા હોટલમાં જાય, હોટલમાં રોજી આલે. શી ધર્મ પાળવા વાળા ખરા? તમે ધાર્મિક છો, તમે ધાર્મિક છો, પડે ધર્મ ન પાડનારનું એના હાથે ખાઓ ને રોટલા કે રોટલી કે અનાજ કે કોઈ ભોણું ખાઓ ને તો એ પડશે ને પડછાયો તમારી માને લાગે છે.
એટલી લગાવ ને ભક્તિ હોય તમારી માની, લગાતાર ભક્તિ હોય, આખો દી રાત દી માનું નામ દેતા હોય તો તમારી માની હાજરી હોય હોય ને હોય, ભલે બોલતી નથી હોય. અને આવો ભણા કે આવા અનાજ કે આવા તમારી માને ગમતું નથી, પણ બોલી શકતી નથી. તમારી માને જમાડો કે તો ઘરના હાથે ઘરની બાઈઓ હોય, એને લક્ષ્મી લાયેલી હોય અને લક્ષ્મી ઘરની ઈ રોટલા રોધી આલે દીકરા, નિવેશ તો ઈ બની આલે. આજના નિવેશ, આજના કંઈક માણસોની ઈચ્છા એવી થાય કે લાઈ પેડા ધરાવી દઈએ, કોઈ મીઠાઈ લાઈન ધરાવી દઈએ, એને એના મીઠાઈની સ્વાદની જરૂર નથી, તો તમારા લગાવને ભાવની સ્વાદની જરૂર છે દીકરા. એને તમારો હેત કેટલો તમારી મા પ્રત્યે, તમને ઈચ્છા થાય, ઉમળકો થાય, લગાવ થાય, તમને હરખ થાય, મારી માનું નિવેશ બનાવશું, માનું નિવેશ બનાવું, માને જમાડીશું, માને જમાડીશું. એક ઘરનું સભ્ય હોય અને વડીલ હોય ને વડીલ સમાન તમારી માને હેત કરો. તમારી મા વડીલ છે, વડીલોની વડીલ છે. તમારા વડીલ જીવતા હોય તેનું માન સન્માન કેટલું રાખતા હોય, એવું તમારી મા હોમાં બેઠા હોય ને, મૂર્તિ આગળ બેઠા હોય કે મંદિરની આગળ બેઠા હોય, જ્યારે પૂજા કરતા હોય ને, ઓખેથી ઓખે કદાચ મિલાવાય નહીં. તમારી માની ઓખોમાં તમારી ઓખો નાખીને જોવો ને, એ પણ જેવી નજર પડે અને એવી નજર નાખજો કે એના શરણમાં નજર નાખજો. એમના એના એના શરણ સિવાય તમને કઈ દેખાય નહીં. માં શરણ આલજો, શરણમાં રાખજો, પણ શરણના કોઈ દર્શન કરતા નથી દીકરા. ફ્રેશ ટુ ફ્રેશ દર્શન ન કરાય. વહમો લાગે, મારા શબ્દો તમને અઘરા પડે, કોઈને કોઈને ખબર ના હોય તો વાત ગળે ના ઉતરે. પણ એ મેં જે જે વાત કરી ઊંડાણપૂર્વક કરીશ, બહુ ઊંડી, જે પાડી નાખે કોઈ વ્યક્તિ. આ સુધી માથાનું મસ્તકનો ચહેરો આજ સુધી મારા દીકરાએ જોયો નથી, કોઈ મનશે નહીં દીકરા. શું ગળે ઉતરે ખરા? જોયો નથી, જોવાનો પ્રયત્ન કર્યો નથી. આંખો નીચી રાખી, મારા હોમાં આંખો નીચી રાખી, કોઈ દી હોમે હોમી આંખોથી જોયો નથી. એ ક્યારે બને આટલો હેત લગાવ? ક્યારે બને કે એના વગર તમને કઈ સૂઝે નહીં ને ત્યારે બને.
કોઈ બાળકોને પ્રેમ કરતું હોય, કોઈ પોતાના બાળકને, પોતાની પત્નીને, કોઈ મા બાપને, કોઈ અલગ અલગ પ્રેમ કરતા હોય. પ્રેમ એક જ જગ્યાએ થાય, એક જ વાર થાય અને હાસો થાય ને એ કદાચ આખી જિંદગી ભૂલાય નહીં. પણ એમનું નામ, બીજું નામ ભક્તિ દીકરા. ભક્તિ ભક્તિ કરેલી હશે તો તમારી માં હારે ને હારે રહેશે દીકરા. ભલે મારો પ્રસાદ ખાવા વાળા કંઈક ભાતના હોય, કંઈક વિચાર વાળા હોય, કોઈ એવા વિચારથી ખાય કે માં તારો પ્રસાદ ખાવ એટલે માં મારું દુઃખ મટી જાય. માં મટી જવું જોઈએ નહીં, મટી જ જાય માં, આવો મને વિશ્વાસ. મટી જવું જોઈએ નહીં, શબ્દ શબ્દ ઉપર થાય, મટી જશે એવો મને વિશ્વાસ. ઓદડો વિશ્વાસ મેળવો પડે, પણ બધાય મને ઓળખી નાખે. ઈ તો મને ઓળખે ઓળખે દીકરા. પણ જેને ઘડિયાળ હમું જોયું, 1:30 વાગ્યો, 2 વાગ્યો, 2 વાગ્યા તે છતાં હજુ પ્રસાદ ચાલુ કેમ નથી થયો દીકરા? એવા વ્યક્તિ ભક્તિ નથી કરી શકતા દીકરા, ભક્તિ નથી કરી શકતા. એ એમને એવો વિચાર આવવો જોઈએ કે પ્રસાદ એટલે ભણો, પ્રસાદ તો હમણાં લઈશું, પણ માના શબ્દો ક્યાંથી મળશે આપણે? જમણવાર તો જમણવાર હારું જમણવાર હોય, અરે લખ મળે, દાળ ભાત પૂરી શાક આવા મીઠાઈ એ બધું તો કોઈ પણ જગ્યાએ મળી આવશે. લગ્નમાં જાશું તો મળશે, પણ લગ્નમાં આવા જ્ઞાન નહીં મળે માના દીકરા.